સ્વયંસેવક સંઘ ગુજરાત દ્વારા ભરૂચ ખાતે શિક્ષણ સમાપન કાર્યક્રમ યોજાયો હતો. સંઘ શિક્ષા વર્ગમાં કુલ 167 શિક્ષણાર્થીઓએ 24 શિક્ષકો અને 30 પ્રબંધકો ઉપસ્થિત રહ્યા હતા. સંઘના 100 વર્ષ પૂર્ણ થવા બદલ અભિવાદન પણ કરવામાં આવ્યું હતું. પ્રતિ વર્ષે રાષ્ટ્રીય સેવક સંઘ વ્યક્તિ નિર્માણનો રાષ્ટ્ર નિર્માણ ધ્યેય સાથે સંઘ શિક્ષણનું વર્ગનું આયોજન કરે છે. આ અંતર્ગત તારીખ 16/5/2025થી 31/5/2025 સુધીના આમોદના સ્વામિનારાયણ વિદ્યાલયમાં આયોજન થયું હતું. આ સંઘ શિક્ષા વર્ગમાં કુલ 167 શિક્ષણાર્થીઓએ 24 શિક્ષકો અને 30 પ્રબંધકો ઉપસ્થિત રહ્યા હતા. આ વર્ગમાં ગુજરાતના પ્રાંતના નડિયાદથી ઉમરગામ સુધીના સ્વયંસેવકોએ વિવિધ વિષયો પર શિક્ષણ મેળવ્યું હતું, જેના દ્વારા તેઓએ શારીરિક, માનસિક સાથે બૌદ્ધિક વિકાસ કર્યો હતો. સમાપન કાર્યક્રમમાં રાજેન્દ્રસિંહ માંગરોલા ઉપસ્થિત રહ્યા, જેમણે સંઘના 100 વર્ષ પૂર્ણ થવા બદલ અભિનંદન આપ્યા હતા. આ કાર્યક્રમમાં સંતો, મહંતો અને રાજકીય અને બિન રાજકીય આગેવાનો સહિત આમોદ, જંબુસર પંથકના નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ગુજરાત પ્રાંતનો આજે સંઘ શિક્ષા વર્ગનો સમાપનનો જાહેર કાર્યક્રમ હતો. આ જાહેર કાર્યક્રમમાં શિક્ષાર્થીઓ દ્વારા જે 15 દિવસની અંદર જે શારીરિક અને બૌદ્ધિક પ્રશિક્ષણ થયું હતું, એનું નિદર્શનનો આ કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં સમાજના દરેક વર્ગના લોકો જેમનો સહયોગ મળ્યો છે, એ દરેક લોકોને અહીંયા આગળ આમંત્રણ હતું અને બધા જ લોકો અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ સંઘ શિક્ષા વર્ગની અંદર દિવસ દરમિયાન સવારના 4:15થી લઈને રાતના 10:15 સુધીના શારીરિક અને બૌદ્ધિક કાર્યક્રમો એ કરવામાં આવતા હતા અને એની અંદર ભાગ લેવાવાળા વિદ્યાર્થીઓમાં, એટલે કે જે શિક્ષાર્થીઓ હતા, એની અંદર 16 વર્ષથી લઈને 40 વર્ષની ઉંમરના લોકો એ શિક્ષણ પ્રાપ્ત કર્યું. અહીંયા આગળ આ વર્ગની અંદર સમાજનો જે સહયોગ રહ્યો, એટલે અહીંયા આગળ બે તાલુકા આમોદ અને જંબુસરના 22 ગામોમાંથી એ સવાર અને સાંજ રોટલી અને ભાખરીનો સહયોગ, એટલે દરેક સમાજના દરેક વર્ગમાંથી અહીંયા આગળ કોઈ પણ જાતનો ભેદભાવ કર્યા વગર એક પરિવાર ભાવનાથી આ 22 ગામોમાંથી 3018 પરિવારોમાંથી એ રોટલી અને ભાખરી પણ એ અહીંયા આગળ સહયોગ રૂપે આવી અને આ શિક્ષાર્થીઓએ એ બધા આપણે બધા એક પરિવારના અંગ છીએ એવી રીતે એ સાથે મળીને એનો ઉપયોગ લીધો.
એ જ રીતે અહીંયા આગળ શારીરિક અને બૌદ્ધિક કાર્યક્રમોના માધ્યમથી એક વ્યક્તિ નિર્માણ, જે દેશ માટે, સમાજ માટે હર હંમેશ તૈયાર રહે અને ઉપયોગી રહે, એવું નિર્માણ કરવા માટેનો એ આ વર્ગની અંદર એ પ્રયત્ન કરવામાં આવ્યો છે. અને આ વર્ગના માધ્યમથી સમાજની અંદર એક સારી ભાવના અને પરિવાર ભાવના ઊભી થાય તેવો પણ જોડીને કાર્યક્રમ કરવામાં આવ્યા છે.